ભાવનગરમાં મકર સંક્રાંતિના પર્વની ઉજવણી. ભાવનગરવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અલગ અલગ મંદિરોમાં ભક્તોની ભીડ જામી છે. ઉત્તરાયણના પર્વ પર દાન પુણ્યનું મહત્વ છે, ત્યારે ગૌચારો ગૌને પણ ઘાસચારો ખવડાવવા માટે લોકોએ આજે સવારથી જ કતાર લગાવી હતી અને ગાયને ઘાસ ખવડાવીને પુણ્યની પ્રાપ્તિ કરી. અલગ અલગ મંદિરોમાં પણ આજે દર્શન કરવા માટે સવારથી જ ભક્તોની ભીડ ઉમટી છે. મકર સંક્રાંતિના આ પર્વ પર સવારમાં સૂર્યદેવની પૂજા અર્ચના કર્યા બાદ દેવ દર્શન કરીને આજના આ પર્વની શરૂઆત કરી.
આજે મકર સંક્રાંતિનો પર્વ છે ને તેને લઈને ભાવનાવાસીઓમાં પણ અનેરી ખુશી છે. વહેલી સવારથી જ દાન પુણ્ય છે તે લોકો અત્યારે કરી રહ્યા છે. લીલું ઘાસ તેમજ જે નિરાધાર લોકો હોય છે તેના માટે કહી શકાય કે ભોજનની વ્યવસ્થા પણ ભાવનગરના લોકો છે તે કરી રહ્યા છે. હાલ જોઈ શકો છો તમે કે જે પ્રમાણે લોકો છે તે લોકો અત્યારે દાન પુણ્ય કરી રહ્યા છે. લીલું ઘાસ છે તે પણ ગાયો છે, પશુઓ છે તેને આપવા માટે જઈ રહ્યા છે. આપણી સાથે ભાવનગરના લોકો જોડાયા છે, એમની સાથે સીધો સંવાદ કરશું. શું કહેશો, આજનું શું મહત્વ છે, આપ દાન પુણ્ય કરવા આવ્યા છો, શું કહેવું?
મકર સંક્રાંતિના પવિત્ર પર્વ નિમિત્તે સૂર્ય રાશિનો મકર રાશિમાં પ્રવેશ થાય છે, ત્યારે ગાયો માટે ઘાસચારો કે જે એવા મૂંગા પ્રાણીઓ છે એના માટે ઘાસચારાનું વિતરણ, આ ઉપરાંત તલના અને ચીકી લાડવા વગેરેનું જે આર્થિક રીતે નબળા લોકો છે એના વિતરણમાં ખૂબ જ મહત્વનું રહેલું છે. અને આ પર્વ છે એ દાન અને પુણ્યનું અતિ મહત્વ ધરાવતું પર્વ છે.
ચોક્કસથી દાન અને પુણ્ય માટેનું અતિ મહત્વ ધરાવતું જે પર્વ છે ને તે પર્વને લઈને ભાવનગરના લોકો હોશે હોશે જે પ્રમાણે કહી શકાય કે પોતાનું જે દાન પુણ્ય છે તે કરી રહ્યા છે. તમે શું કહેશો, જે પ્રમાણે આજનો પર્વ છે, કઈ રીતના આ પર્વને ઉજવણી કરી રહ્યા છો, સાથે દાન પુણ્યનું કેટલું મહત્વ?
ઉત્તરાયણનો પર્વ એટલે દાન પુણ્ય. ખરેખર દાન પુણ્ય કરવું જ જોઈએ આજના દિવસમાં. સાથે સાથે ઉત્તરાયણની મોજ લેવી જોઈએ. ખરેખર દાનનું મહત્વ આજે જ હોય છે. એટલે ગાયુંને છે, જનાવર છે, પ્રાણી છે, એને દાન કરવું જોઈએ અને ગરીબોને પણ દાન કરવું જોઈએ આજે.
ચોક્કસથી ગરીબોને પણ દાન કરવું પડે, કેમ કે જે પ્રમાણે આજનો દિવસ મકર સંક્રાંતિનો દિવસ છે. દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકો છો તમે, લોકો જે છે તે વહેલી સવારથી જ અહીંયા દાન પુણ્ય માટે પહોંચ્યા છે, કેમ કે આજે મકર સંક્રાંતિનો દિવસ છે. કહી શકાય કે જે પ્રમાણે સૂર્ય છે તે મકર રાશિમાં પ્રવેશતો હોય છે ને તેને જ લઈને શાસ્ત્રોક્ત પ્રમાણે જે દાન પુણ્ય છે તે કરવું જરૂરી છે ને તેને જ લઈને ભાવનગરના લોકોમાં પણ કહી શકાય કે જે આ મકર સંક્રાંતિ પર્વ છે તેની ઉજવણી દાન પુણ્ય સાથે કરવામાં આવી રહી છે. સાથે વહેલી સવારથી જ લોકો જે છે તે લોકો કહી શકાય કે પોતાના ધાબા ઉપર પતંગ જે છે તે પતંગ ચગાવવાની કહી શકાય કે લોકોએ શરૂઆત કરી દીધી છે, કેમ કે જે પ્રમાણે આજનો દિવસ છે ને આજના દિવસે મન મૂકી અને ભાવનાવાસીઓ પણ આ પર્વને ઉજવવા થનગની રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat first, ભાવનગર.